હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જજો, કેમ કે આજના બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. ને આજના બ્લોગની શરૂઆત કરવામાં તો એવું છે કે અત્યારે આગળ આપણે નીકળવાનું છે નવા મંદિર, ને નવા મંદિરથી લાવવાનું છે જાજુ બધી મચ્છી. કેમ કે ફૂઈનો ફોન આવી ગયો છે કે બોટ આવી ગઈ છે તો તું આવી જા મચ્છી લેવા. તો આપણે નીકળીએ હવે નવા મંદિર, ને પૂરેપૂરો વીડિયો જોજો એટલે તમને મજા આવશે, તો બન્યા રહેજો. શું કહેવાય ભાઈ, નીકળવા પહેલાં આપણે આવી ગયા નનીભાઈ, ને નની અત્યારે શું કામ ચાલુ છે? આમાં કંઈ દેખાતું તો નથી. તો હું ક્યાં જાઉં તને ખબર છે?
નવા મંદિર.
શું લેવા?
શાક લેવા.
તો નવા મંદિર ભાઈ આમ શાક લેવા જાય ને નનીનું મોઢું અત્યારે તમને જોઈને આમ ખબર પડી જતી હે કે આમ કેમ છે, કેમ કે એ કે મારે આવવું જ નવા મંદિર ને આપણે લઈ જતા નથી. તો હાલો હું જઈ આવું. હાલો તો આપણે ભાગીએ. આવું નથી લઈ જાય. તો શું કહેવાય, આપણે આપણી બ્લેક ને કેસરી પાયથનને લઈને નિહારીએ હવે. આવું?
નહીં હવે.
હે? આ જો નની રિહાણેલી છે.
લે, હું તો નથી રિહાણી.
આવું?
નહીં.
ચાલો હું લઈને વહી આવું. ભાઈ આપણે રસ્તામાંથી ભાણજીભાઈ લેવાના હતા, ભાણજીભાઈ આવી ગયા, તો હાલો નીકળીએ. તો હું કઈ મિત્રો, ફાઇનલી આપણે નવા મંદિર પૂગી ગયા. મચ્છી બચ્છી લઈને આમ જોવા ઝટકી આવી ગયા, ઝટી જોવા. આ છે આ નવા મંદિરનો દરિયા કિનારો ને આ જો બોટ જાય, તમને એક બતાવું બોટ. આ 15 દિવસની ફિશિંગ માટે નીકળી ગઈ છે બોટ. આ છે મોજા. હું તો અહીંયા બ્લોક માથે ચડી ગયો, ભાણજીભાઈ આપણે હેઠા ગયા ને આ છે અહીંની જટી ને આપણી ગાડી આમ પડી છે. આ એનો દરિયા કિનારો. આપણે ચડી ગયા ફાઇનલી ભાઈ, આમ જો. આ છે નવા મંદિર ને આ છે જટી. આ બોટું નાની બોટું છે વાણું વાળી.
ઓ ગાય ફેમિલી, તો ફાઇનલી શાક બાક લઈને નીકળી ગયા નવા મંદિર. તો આપણે ઝટકી બાજુથી નીકળી જાય, હવે આગળ નીકળી જાવ નવા મંદિર બહાર. હા, ને મળીએ હવે ઘેર જઈને. ને હું શાક આવીશ એ તમે બન્યા રહો ને જોજો આગળ. હું કહે મિત્રો, તો ફાઇનલી આપણે તો શાક આવી ગયું નવા મંદિરથી. ને નની અહીંયા બધું જુદું પાડે, નરસિંગા, પછી ઝીંગા ને પાપલેટ ને. કેમ છે?
પાપલેટ જો.
હા, તો પાપલેટ અને પૂછડું તો નથી?
પૂછડું નથી.
બીજું?
બીજું આ.
આ નાનું છે, એક મોટું છે.
એ કેમ નથી નાનું?
હા, એનાથી નાનું.
આજ નરસિંગો છે હો.
આ નરસિંગા.
હા, હવે આ ઝીંગા છે.
આ ઝીંગા. તો ફાઇનલી એટલું નવા મંદિરથી શાક આવી ગયું ને નની અમારે અહીંયા હમું કરવા બેસી ગઈ. મોજમાં આવી ગઈ ને. ગયો તો એ તો રિહાઈ ગયેલી હતી, પણ અટાણે મોજમાં આવી ગઈ શાક જોઈને. કેટલું છે? ઘણું છે કે ઓછું છે?
ઘણું છે.
ઘણું છે. આ ઝીંગા ને પાપલેટ. પાપલેટ મેકતા ને માથે. આ છે પાપલેટ.
આ એનાથી નાનું પાપલેટ.
હા, એનાથી નાનો પાપલેટ.
પસાયડો.
હાલો તો ફટાફટ નની હમું કરી નાખો. હું ગઈ નની, આમ મેસલાની વેળખાણ તો દે.
આ નરસિંગો છે.
નરસિંગા છે.
હા, આમ ડેટકી કહેવાય હો.
ડેટકી.
હા.
હા હા, ને આવડા શું છે આ? પાપલેટ સમના.
પણ અહીંયા સમના કહેવાય.
ને આ નાના નાના ઝીંગા.
હવે અમારી કિસ્મત રડે.
હાલો.
પાપલેટ પકડીએ. લે હાલ લે, આપણે ઝીંગા.
લે, અમારી કિસ્મત જો રડવામાંથી ઊંચો ન આવે.
એનો પગ દુખાય છે એમ.
તો ફાઇનલી હું કઈ ઘેર ભૂગન સા આવી ગયો, તો સા પી લઈ આપણે. ને અહીંયા જો નની નની એ ઝીંગા ને ડેટકીનું કામ ઉપાડી લીધું ને અમારે સરપ્રાઈઝ કરો ભાઈ, તો રડવામાંથી ઊંચા નો આવે. તો નની અમારે ઝીંગા સાફ કરે ને આપણે અહીંયા સા પીએ. તો ફેમિલી, ફાઇનલી હું કઈ નની વે આ જો આગળ તો મેસલા કેવા મસ્ત આ પાપલેટ ને નરસિંગા ને બધું ટનાટન હતું. ઘડીકમાં તો શું કરી નાખ્યું?
કટકા.
સુધારી નાખ્યું. આ કાંઈક એના પીસ બનાવ્યા છે.
આ અડદિયાના કટકા છે, આ પાપલેટના કટકા છે.
હા.
આ નરસિંગા છે.
એવું છે. હવે ફ્રીજમાં?
હવે ફ્રીજમાં નહીં.
આ ઝીંગા તો હમા કરીને ફ્રીજમાં મેકી આવ્યા કે?
હા, ઝીંગા તો ફ્રીજમાં મૂકેવાનું, અત્યારે શાક બનાવવાનું છે.
હાલો તો ફાઇનલી ભાઈ, અત્યારે આનું શાક બનશે આગળ. તો હાલો, બાય બાય. તો હું કઈ મિત્રો, ફાઇનલી આપણે નવા મંદિરથી બધું શાક લઈને કમ્પ્લીટ ઘેરે પૂગી ગયા. ઘેરે લાવીને નની વેની અહીંયા બધા શાકને હમુઈ કરી નાખ્યું. તો આજનો વિડીયો આમ તમને કેવો લાગે કમેન્ટ કરીને કહેજો. ને આશા છે કે આજનો વ્લોગ તમને ગમશે ને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ને બને ત્યાં સુધી વિડીયો આખો જોજો ને કોમેન્ટ કરજો આજનો વિડીયો તમને આમ કેવો લાગ્યો. તો મળીએ પાછા નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.